હાલો, આપણે ગાય આવી ગઈ છે ભાઈ.
જો આપણે ગાય આવી ગઈ છે. યુટ્યુબ ફેમિલી, સવાર સવારના ગુડ મોર્નિંગ. જો ગાય આવી ગઈ છે. આ તો મેં વિડીયોમાં તમને કીધું જ હતું કે અમારે સવારમાં એક ગાય આવે છે, પેશન્ટ ન આવે એટલે ડેલી ખખડાવે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો અમારું આ માતાજીનું મંદિર છે, જો આવું કાંક છે અમારે બધું. જો હાલો બધું બતાવું. જો જો હિરલના મમ્મી જો અહીંયા પોતું કરે છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો સવાર સવારમાં આવું કંઈક અમારે હોય. તમારે કેમ, તમે હાથેથી પોતા કરો છો કે આમ આવી રીતનું આમ લઈને પોતા કરો? જો એકમાં અમારે પોતું થઈ ગયું છે. જો આ રૂમમાં મેં પોતું કરી નાખ્યું છે. જો આ અમારા ગણપતિ બાપાનો મંદિર છે. આ બધા આપણે હાદાઈમાં એમ કે બધા ઓમ કહેતા હોય કે આ અમારા ગણપતિ બાપાનો ગોખલો છે, પણ આપણે કે આ ગણપતિ બાપાનું મંદિર છે. જો આવી રીતનું છે. તો આ રૂમમાં પોતા મરાઈ ગયા છે અને આ રૂમમાં પોતા મારવાના છે હજી મારે. જો આ સવાર સવારમાં મારે આવું કંઈક કામ હોય, કામ પોતા થઈ જાય પછી નાવા ધોવાનું એવું બધું ચાલે. જુઓ આ બધું આમાં વચ્ચે પોતા મારવાના મારે બાકી છે હજી. અમે આ રસોડું કર્યું છે, મકાન કર્યા અમે, પણ આ રસોડું કર્યું, પણ હજી અમે આમાં ફર્નિચર કર્યું નથી. એટલે જેમ આપણી પાસે ફેર હોય એમ થાય. એટલે હજી અમે લાદી સ્ટાઇલ કરી રહ્યા છે. આ ફર્નિચર જો અમે હજી કર્યું નથી. બસ આવી રીતના આમ રાંધવાનું તો ચાલુ જ છે, અમે રાંધી જ છીએ, આ રાંધી. એટલે આ અટાણ શિયાળો છે એટલે અમે ચૂલે રોટલી કોઈ ભાખરી ને એવું બધું કરીએ છીએ. તો અમિતના પપ્પા જો અટાણમાં તડકીએ ઊભા છે, ત્યાં રિઝલ્ટ ઓછું આવે છે, અમારે તડકો હોય ને એટલે ઓછું આવે. તો મળીએ પાછા બ્લોગમાં, તો બન્યા રહેજો આ બ્લોગમાં. હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે કામ કરીને અને નવરા થઈ ગયા છે. કામ કરીને નાહી ધોઈને નવરા થઈ ગયા, કપડાં બપડા ધોવાઈ ગયું અને હવે નવરા થઈ ગયા છે. તો બન્યા રહેજો બ્લોગમાં, હું તમને જો આ બધું બતાવું. કામ કરી હું જો કામ બામ કરીને જો આવું બધું સાફ સફાઈ કરી નાખી છે કામ બામની બધી. જો આ રૂમ છે અમારો, આ બધું બતાવો તો તરીકે. તો આવું પોતા પોતા મારી આવું કામ કર્યું છે. અહીંથી ઊભા ના બતાવો, પોતા પોતા આ રૂમમાં મરાઈ ગયા છે અને રસોડામાં બતાવો તો રસોડામાં પોતા મારી દીધા છે. રસોડામાં ચાલ, જો આ રસોડામાં કામ બામ થઈ ગયું છે, રસોડામાં પેક કરી દીધું બધું. હવે આપણે બપોરની રસોઈ બનાવવાની છે, બન્યા રહેજો બ્લોગ. હાલો યુટ્યુબ ફેમિલી, જો હું રસોઈ કરીને નવરી થઈ ગઈ છું. તો આ રોટલી બનાવી છે અને ગુવાર બટેકાનું આવું કાંક શાક છે અને આમાં છે અથાણું. તો હાલો બધા બપોરા કરવા.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે લુગડા ધોવા બેસી ગયા છે, લુગડા ધોવાઈ ગયા છે, અટાણે રોઢો થઈ ગયો છે અને અત્યારે વાડીએથી આવ્યા આગળ એટલે કાઢ્યા લુગડા. તો જુઓ, અમે રોટડી કરવા બેસવાના છે. જો આ બધા એમ જો બબલા લઈને બેસી ગયા છે, કુરકુરિયા.
જો અમિતભાઈ બબલા ખાય છે, ભાત ખાવાનું ચાલુ કરી દીધું. જો જો આમ રે.
આ હિરલ જો આ ખાવા બેઠી છે અને અમે કેમ બેન ભાઈ લેસન કરવા બેસી ગયા છે.
જો આ અહીંયા છે આ.
જો એટલા લઈ આવ્યા છે આ કુરકુરિયા ખાવા હોય તો હાલો.
જો આ બધા લઈ આવ્યા છે જો.
પૈસા મૂક દે પછી. લે. જો અમિત ને હિરલ બે લેસન કરવા બે ગયા છે. જો અહીંયા લેસન કરવા બે ગયા છે. આમ જો અમિતનું કુરકુરિયું ઉડી ગયું છે. જો બધા ક્યાંય ઉડીને પોકી ગયું ઘરમાં, એવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ પાછા મળશું.
હેલો મિત્રો, આ રામાપીરનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ રામાપીરની મૂર્તિ, આ ખોડિયારમાંની મૂર્તિ અને આ હનુમાન દાદાની. આપણે રામાપીરના દર્શન કરી લીધા, હવે રામાપીરનું ગ્રાઉન્ડ જોઈએ. આ અમારા ગામના પૂજારી છે, રામાપીરના મંદિરના પૂજારી છે, એ અહીં ધુમાડો કરે છે, તો તમે જોઈ શકો છો. આ અમારા સોરાના પૂજારી, અહીં રામાપીરના મંદિરના પૂજારી. જો આ રામાપીરના મંદિરના ગ્રાઉન્ડમાં બધા છોકરા રમે છે. જો આ બધા રમે છે. આ રામાપીરના મંદિરની ઓવડી છે. હેલો મિત્ર, રામાપીરનું મંદિર છે, તમે જોઈ શકો છો.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આ અમારો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.